So thing is that એકાણુંમો બંધારણીય સુધારો બે હજાર ત્રણ, એમાં એવું કીધેલું છે કે ભાઈ, વડાપ્રધાન સહિત વડાપ્રધાન સહિત જે મંત્રી પરિષદ જે છે એ મંત્રી પરિષદની સંખ્યા લોકસભાની કુલ સંખ્યાના પંદર ટકાથી વધારે હશે નહીં. આ વસ્તુને કેન્સલ કરવાનું મેં તમને કીધું હતું. ઓકે, આમાં નહીં લાગુ પડતી. આ પ્રોવિઝન એકચ્યુઅલી રાજ્યોના સંદર્ભે લાગુ પડે છે, તો એ જ્યારે આપણે આગળ જોઈશું ત્યારે હું તમને કહીશ. તો કેન્દ્રીય સ્તર પર તો એવું જ છે કે ભાઈ, મંત્રી પરિષદની ટોટલ સંખ્યા કેટલી હોઈ શકે? તો કે ભાઈ, લોકસભાની કુલ સભ્યના પંદર ટકાથી વધારે. It is including prime minister also. Clear? तो ये अपना डिस्कशन था भाई. Okay, then we have seen this also, we have seen this also, और हम यहाँ पर पहुंचे थे. ચલો, તો શરૂ કરીએ આજે અહીંથી ડિસ્કશન આપણું. તો કે ભાઈ, મંત્રીમંડળની જવાબદારીઓ જવાબદારીઓને આપણે બે પાર્ટમાં ડિવાઈડ કરીએ છીએ. તો કે એક જે છે એ છે વ્યક્તિગત જવાબદારી, એક જે છે એ છે સામૂહિક જવાબદારી. બહુ જ સિમ્પલ છે. ઓકે, જો વ્યક્તિગત જવાબદારી, તો કે ભાઈ, વ્યક્તિગત રીતે જે મંત્રી છે એ કોને જવાબદાર છે? રાષ્ટ્રપતિને. ઓકે, આ વસ્તુ યાદ રાખજો. સામૂહિક રીતે કોને જવાબદાર છે? લોકસભાને. બસ આટલી જ વસ્તુઓ, બીજું કાંઈ જ વસ્તુ ચર્ચા કરવાની નહીં. વ્યક્તિગત રીતે જે મંત્રીઓ જે છે એ મંત્રીઓ રાષ્ટ્રપતિને જવાબદાર છે, કારણ કે રાષ્ટ્રપતિ એમની પાસેથી કામગીરીનો રિપોર્ટ માગી શકે, ઓકે, ઇન્ફોર્મેશન માગી શકે, રાષ્ટ્રપતિ જેને અપોઇન્ટમેન્ટ આપે, રાષ્ટ્રપતિ જેને દૂર કરી શકે, એક્સેટ્રા. સામૂહિક રીતે આખું મંત્રી પરિષદ કે આખી સરકાર જે છે એ કોને જવાબદાર છે? લોકસભાને. તો લોકસભામાં એને જવાબ દેવા પડે, લોકસભામાં જે છે એ પોતે બજેટ બજેટ રજૂ કરે, લોકસભામાં પોતાની નીતિઓ રજૂ કરે, એક્સેટ્રા એક્સેટ્રા, બધી વસ્તુ થાય. ક્યાં થાય? લોકસભામાં. હવે અહીંયા એક શબ્દ બી લખ્યો છે, they swim or sink together. બધા સાથે તરશે, બધા સાથે ડૂબશે. થિંગ is that કોઈ વખત જો કોઈ ક્રાઇસિસ થયા તો મંત્રી પરિષદમાંથી જો પ્રધાનમંત્રી રાજીનામું આપે, it means આખી મંત્રી પરિષદ બરખાસ્ત થાય, આખી મંત્રી પરિષદે રાજીનામું આપવું પડે. ઓન the other side, કોઈ એકાદ મંત્રી હોય એ રાજીનામું આપે, ડઝન્ટ મીન કે આખી મંત્રી પરિષદ બરખાસ્ત થાય. તો thing is that they swim or sink together, આનો મતલબ એવો છે કે કેબિનેટ દ્વારા કોઈ નિર્ણય લેવામાં આવે તો એને મંત્રી પરિષદનો સામૂહિક નિર્ણય ગણાય. ઓકે, ભલે કોઈ એક મંત્રાલયનો નિર્ણય હોય. આની હું તમને એક એક્ઝામ્પલ હમણાં આપીશ. ગુજરાતમાં જે છે ને, હમણાં લાસ્ટ લાસ્ટ યર બે હજાર ત્રેવીસમાં એક બિલ પસાર થયું હતું. બિલનું નામ હતું કોમન યુનિવર્સિટી એક્ટ. અમારી જ જે બ્રાન્ચ છે એને બનાવ્યો હતો. તો કોમન યુનિવર્સિટી એક્ટ હોય તો એમાં શું કરવું પડે તમારે? તો કે આખી કેબિનેટના, મતલબ ડિપાર્ટ કોનો ડિસિઝન, કોનો બિલનો? તો કે એજ્યુકેશન ડિપાર્ટમેન્ટનો. પણ જેટલા ભી લોકો કેબિનેટમાં હોય એ બધા લોકોએ સાઇન કરવી પડે કે અમે આની સાથે એગ્રી છીએ. તો મતલબ સરકારનો કોઈ નિર્ણય લેવાતો હોય કે સરકારનો કોઈ નિર્ણય લેવાય છે, મંત્રી પરિષદનો કે કેબિનેટનો સામૂહિક નિર્ણય ગણાય. ઓકે, તો વસ્તુ એ છે કે સામૂહિક રીતે એ લોકો કોને જવાબદાર છે? તો કે ભાઈ, લોકસભાને જવાબદાર છે. અને આ વસ્તુ બી યાદ રાખીશું કે they swim or sink together. સમજાણી વસ્તુ? બે વસ્તુ, વ્યક્તિગત રીતે કોને જવાબદાર છે? હિતભાઈ, વ્યક્તિગત રીતે કોને જવાબદાર છે મંત્રી? રાષ્ટ્રપતિને. સામૂહિક રીતે લોકસભાને. આ વસ્તુ આગળ વધ.